Ahmedabadમાં બહારથી મંગાવી અને જો તમે પાણી પીતા હોવ તો હવે સાવધાન થઈ જજો. બહારના જગનું પાણી તમને બીમાર પાડી શકે છે. AMCએ લીધેલા પાણીના નમૂના ફેલ થયા છે. અનેક એકમના પાણીના સેમ્પલ ફેલ થયા. આરોગ્ય વિભાગે 178 એકમમાંથી સેમ્પલ લીધા હતા. 58 એકમના સેમ્પલ નિષ્ફળ ગયા છે. એએમસી આ સેમ્પલ લીધા હતા પણ નમૂના ફેલ થયા છે. બહેરામપુરા, વટવા, લાંભા, ઇન્દ્રાપુરીના એકમને સીલ કરાયા છે. અનેક એકમના પાણીના સેમ્પલ ફેલ થતા એકમો સીલ કરાયા છે. તો બહારના જગનું પાણી જો તમે પીતા હો તો સાવધાન થઈ જજો. તમને આ જગનું પાણી બીમાર પાડી શકે છે, કારણ કે તેમાં દૂષિત પાણી હોય તેવી આશંકા છે અને તેથી જ સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલનો રિપોર્ટ જે આવ્યો તેમાં ઘણા નમૂના ફેલ થયા છે. ત્યારે એએમસી હાલ એક્શન મોડમાં છે. પાણીના સેમ્પલ જે લીધા હતા તે ફેલ થયા છે. અનેક એકમના પાણીના સેમ્પલ ફેલ થતા ભયનો માહોલ છે, કારણ કે રોજબરોજ લાખો લોકો આ પાણીનું સેવન પણ કરતા હોય છે. 58 એકમના સેમ્પલ નિષ્ફળ ગયા છે, જેમાં બહેરામપુરા, વટવા, લાંભા, ઇન્દ્રાપુરીના એકમને સીલ કરાયા છે. અમદાવાદમાં જે તમે પાણી પી રહ્યા છો, જગનું પાણી પી રહ્યા છો, તેમાં ઘણા જે એકમો છે તેના સેમ્પલ ફેલ ગયા છે.
કોર્પોરેશન દ્વારા હાલમાં છેલ્લા 2 મહિનામાં જે પાણીના જગ સપ્લાય કરતા હોય છે એ તમામ યુનિટનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. અંદાજિત 178 જેટલા આ પ્રકારના પ્રિમાઇસીસ ચેક કરવામાં આવેલા છે. પાણીનું સેમ્પલ લેવામાં આવેલું છે અને તેમાં અંદાજિત 58 જેટલા યુનિટમાં વોટર સેમ્પલ અનફિટ આવેલું હતું અને કોર્પોરેશન દ્વારા આ તમામને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.